નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા આશા છે કે તમે બધા મજામાં હશો શોભાનો પતિ સવારે વહેલો નહાઈ ધોઈને નાસ્તો કર્યા પછી પોતાની લઈને ઘરની બહાર નીકળ્યો તેની આંખોમાં એક દર્દ હતો શોભાનું મન પણ પીડાથી ભરાઈ ગયું અને તેની આંખોમાં આંસુ આવવા લાગ્યા પતિનો ઉતરેલો ચહેરો હવે તેનાથી જોવાતો ન હતો તે પોતાના આંસુઓને ગળીને બોલી તમે ચિંતા કેમ કરો છો જોજો તમને ટૂંક સમયમાં નોકરી મળી જશે જતીન ફિક્કા સ્મિત સાથે બોલ્યો હા ચોક્કસ મળશે છેલ્લા છ મહિનાથી તે નોકરીની શોધમાં હતો પરંતુ તેને યોગ્ય નોકરી ન મળી રહી હતી એ તો તેના ભાઈ વિરેન્દ્રનો પોતાનો મસાલાનો વેપાર હતો તો તે ઘર આરામથી ચલાવી રહ્યો હતો પરંતુ ધીમે ધીમે જતીનની ભાભી કામિનીનું વર્તન તેમના પ્રત્યે કઠોર થઈતું જતું હતું શોભા જોઈ રહી હતી કે આજકાલ તેની ભાભી જતીન અને તેના ખાવામાં ઘી નહોતી નાખવા દેતી તે એમ જ દાળ પીરસીને તેમને લોકોને ખાવાનું આપી દેતી હતી શોભા પણ કંઈ બોલતી ન હતી પરંતુ તે જોતી હતી કે કામીની પોતાની ડાળમાં અને પોતાના પતિ અને પુત્રની ડાળમાં ખૂબ જ વધારે ઘી નાખતી હતી પરંતુ તેમને લોકોને એક ચમચી ઘી પણ નહોતી આપતી હતી તેમ છતાં પણ શોભા કંઈ નહોતી બોલતી ઘરમાં શાંતિ જાળવવા માટે તે ચૂપચાપ રહેતી હતી જ્યારે પણ ખાવામાં કોઈ સારી વાનગી બનતી હતી તો પોતાના માટે અને પોતાના પતિ અને અને પુત્ર માટે પહેલેથી જ વધુ ખાવાનું કાઢીને અલગ રાખતી હતી શોભા અને જતીનને થોડું ઓછું જ ખાવાનું મળતું હતું શોભા બસ ધીરજપૂર્વક રાહ જોઈ રહી હતી કે ક્યારે તેના પતિને નોકરી મળશે અને તેના દિવસો ફરીથી બદલાશે આજકાલ કામિની ઘરનું કોઈ કામ પણ ઢંગથી નહોતી કરતી બધું કામ તે શોભાના પાસે જ કરાવવા લાગી હતી શોભાને પણ અહેસાસ થઈ રહ્યો હતો કે ઘરના કામોની તમામ જવાબદારી તેના ખભા પર આવી ગઈ છે પરંતુ જેઠાણીને કંઈ કહેવાની હિંમત તેનામાં નહોતી થતી કારણ કે જેઠાણી વાત વાતમાં તેને એ જતાવતી હતી કે હવે તે લોકોનો ખર્ચો તે જ લોકો ઉપાડી રહ્યા છે જેઠાણી ફોન પર પોતાના પિયરમાં પણ વાત કરતી તો એવું જ કહેતી હતી કે મારા દેવવરની નોકરી તો છૂટી ગઈ છે હવે તે લોકોનો ખર્ચો પણ અમારે જ ઉપાડવો પડે છે આજકાલના સમયમાં કયો ભાઈ છે જે પોતાના ભાઈના પરિવારનું ભરણપોષણ કરે પરંતુ મારા પતિ જ ખૂબ દાન પુણ્ય કરનારા છે જે આ લોકોને આટલા મહિનાઓથી સંભાળી રહ્યા છે આ બધી વાતો તો સાંભળી સાંભળીને શોભાનું મન ઉદાસ થઈ ગયું હતું તે ભલે પોતાના પતિ સામે ખુશ રહેવાનો દેખાડો કરતી હતી પરંતુ અંદરથી તે ભાંગી પડી હતી તે ઇચ્છતી તો પોતાના પતિને આ બધી જ વાતોથી એ ફરિયાદ પણ કરી શકતી હતી પરંતુ તે આ બધું પોતાના પતિને કહીને તેની પરેશાનીઓને વધારવા નહોતી માંગતી એક દિવસ આમ જ શોભા બપોરના ખાવાની તૈયારી કરી રહી હતી ત્યારે તેની જેઠાણી રસોડામાં આવી અને બોલી પરમ દિવસે મારી અમુક બહેનપણીઓ લંચ પર આવવાની છે તો કબાટમાંથી કાચના ગ્લાસનો સેટ અને બાકી ક્રોકરી વગેરે કાઢીને સાફ કરી દેજે શોભા બપોરના ભોજન પછી વાસણો ધોઈને રસોડું સાફ કરીને કામિની દ્વારા બતાવવામાં આવેલું કામ પૂરું કરવા લાગી સાફ સફાઈ દરમિયાન શોભાના હાથમાંથી એક કાચનો ગ્લાસ છૂટી પડી ગયો અને તૂટીને વેર વિખેર થઈ ગયો તો જેઠાણી દોડતી દોડતી રસોડામાં આવી અને ગુસ્સામાં તેને ખેંચીને હોલમાં લઈ આવી અને તેને શોભાને જોરથી એક થપ્પડ મારીને કહ્યું તારું દિમાગ ખરાબ થઈ ગયું છે કે શું તે આટલું મોંઘું કાચનો સેટ ખરાબ કરી નાખ્યો અચાનક લાગેલા થપ્પડથી શોભા સ્તબ્ધ થઈ ગઈ તેને ક્યારેય વિચાર્યું પણ ન હતું કે તેની જેઠાણી ક્યારેય તેના પર હાથ પણ ઉપાડી શકે જેઠાણીએ ફરીથી તેને મારવા માટે જેવો જ પોતાનો હાથ ઊંચો કર્યો તેવો જ શોભાએ તેનો હાથ પકડીને રોકી લીધો અને તેનો હાથ પાછળ ધકેલતા બોલી જેઠાણીજી આ તમે શું કરી રહ્યા છો હું અહીંયા તમારો માર ખાવા માટે નથી આવી અરે આજ સુધી ભૂલ થઈ હોય તો ક્યારે મમ્મીજીએ પણ મારા પર હાથ નહોતો ઉઠાવ્યો અને તમે એક નાનકડું કાચનો ગ્લાસ તૂટવા પર મારા પર હાથ ઉઠાવી રહ્યા છો તેની જેઠાણીએ મોટું બગાડીને કહ્યું કે આ ઘરમાં તારી હેસિયત એક નોકરાણી જેવી છે અને તું પોતાનું કામ બરાબર નહોતી કરી રહી તેથી મારો હાથ ઉપડી ગયો તો શું થયો તું મારું શું બગાડી લેવાની તું મારો જ પતિના ટુકડા પર જીવી રહી છે અને મને જ આંખો બતાવે છે શોભા ગુસ્સામાં ભડકીને બોલી અરે ઘરની નોકરાણી પણ ભૂલ થવા પર થપ્પડ સહન નહીં કરે તો હું તો આ ઘરની બહુ છું જેઠાણીએ મોટું બગાડીને કહ્યું મોટી આવી વહુ બનવા વાળી અરે તમને લોકોને સાથે રાખીને અમે લોકો તમારા પર ઉપકાર કરી રહ્યા છીએ અને ક્યાં સુધી મારા પતિ તમને મફતમાં બેસાડીને ખવડાવતા રહેશે મને તો લાગે છે કે દેવરજીને બેસીને ખાવાની આદત પડી ગઈ છે તેથી તે કોઈ નોકરી નથી શોધી રહ્યા એટલામાં શોભાથી નજર દરવાજા પર પડી દરવાજા પર જેઠ વિરેન્દ્ર ઊભા હતા શોભા પોતાનો ઘૂંઘટ સરખો કરવા લાગી તેની જેઠાણી આગળ વધીને બોલી અરે તમે અચાનક ઘરે કેવી રીતે એટલામાં જેઠ વિરેન્દ્રએ જોરથી એક થપ્પડ પોતાની પત્નીના ગાલ પર મારીને કહ્યું કે મારા નાના ભાઈ વિશે આવી વાત કરવાની તારી હિંમત કેવી રીતે થઈ મારો ભાઈ મારું ગૌરવ છે તે મારા અસ્તિત્વનો એક હિસ્સો છે મમ્મી પપ્પા તો હવે આ દુનિયામાં નથી પરંતુ એક તેજ છે જેની સાથે મારો લોહીનો સંબંધ છે તું ભલે મારી પત્ની હોય પરંતુ તને કોઈ અધિકાર નથી કે તું મારા ભાઈ અને તેની નાની પત્નીને આ બધું બધું સંભળાવે મને તો ખબર જ ન હતી કે મારી નાની વહુને સંભળાવતી હોઈશ ઘરના મોટા છીએ આ આપણા બાળકો સમાન છે જો કાલે ભવિષ્યમાં તારા પુત્રની નોકરી નહીં રહે તો શું તું તેની જવાબદારી નહીં ઉપાડે પતિના ઠપકાથી કામિનીનું માથું નમી ગયું હતું તેની આંખોમાં આંસુ તરવા લાગ્યા હતા નાની વહુની સામે તે અપમાનિત થઈને ઊભી હતી નાની વહુ શોભા આગળ વધીને બોલી ભાઈ જવા દો ને દીદીને મારી કેમ રહ્યા છો દીદી મોટા છે ગુસ્સામાં તેમણે કંઈક બોલી પણ દીધું તો ત્યારે વિરેન્દ્ર બોલ્યા નાની વહુ મને ખબર જ ન હતી કે મારી પત્નીના વિચાર આટલા હલકા હશે જતીન ક્યાં છે તેને બોલાવો મારે એક મહત્વનો નિર્ણય લેવો છે શોભાએ માથું નમાવીને કહ્યું તે તો ઘરે નથી નોકરીની શોધમાં ગયા છે કામિનીનો પરસેવો છૂટવા લાગ્યો કે પતિ ગુસ્સામાં કયો નિર્ણય લેવા જઈ રહ્યા છે ત્યાર પછી વીરેન્દ્ર બોલ્યો કે ઠીક છે હું તેની રાહ જોઉં છું આજે તો ફેસલો થઈને જ રહેશે એટલું બોલીને તે રૂમમાં જતો રહ્યો તો પાછળ પાછળ કામિની પણ પતિને મનાવવા માટે રૂમમાં પહોંચી તે ધીમેથી બોલી સાંભળો મારાથી ભૂલ થઈ ગઈ તમે કયો નિર્ણય લેવા જઈ રહ્યા છો વિરેન્દ્ર તેની સામે ગુસ્સાથી જોવા લાગ્યો અને બોલ્યો કે તું મારા બાળકની માં છે તેથી હું તને ઘરમાંથી નથી કાઢતો પરંતુ આજે તે જે કર્યું છે તેનાથી મારું માથું શરમથી નમી ગયું છે જો નાની વહુએ જતીનને આ બધું કહ્યું તો તે શું વિચારશે આપણા વિશે જતીન તારું કેટલું સન્માન કરે છે તને ભાભીમાં કહીને બોલાવે છે શું આજ તારી ફરજ હતી કામિનીની આંખોમાં આંસુ આવવા લાગ્યા અને તે પોતાના અંગૂઠાથી ફર્શ કોતરવા લાગી બે કલાક પછી જતીન ઘરે આવ્યો ઘરે આવતાની સાથે જ તે મીઠાઈનો ડબ્બો લઈને સીધો કામિની પાસે પહોંચ્યો અને તેના મોઢામાં મીઠાઈનો ટુકડો નાખતા બોલ્યો ભાભી મોઢું મીઠું કરો મને નોકરી મળી ગઈ છે ઘરમાં તમે જ તો મોટા છો માની જગ્યાએ છો તેથી મને પોતાનું આશીર્વાદ આપો આટલું કહીને જતીન તેના પગમાં પડી ગયો તો કામિનીની આંખો ભીની થઈ ગઈ કે દેર મને કેટલું સન્માન આપે છે અને થોડીવાર વાર પહેલા હું તેના વિશે કેટલી ખોટી વાતો બોલી રહી હતી હવે તો તે કોઈની સામે નજર મિલાવવા લાયક જ ન હતી રહી વિરેન્દ્રએ તેને રૂમમાં બોલાવ્યો અને કહ્યું સાંભળ નાના મારે તારી સાથે મહત્વની વાત કરવી છે આટલું કહીને ધીમે ધીમે તેને બપોરની આખી ઘટના જતીનને કહી તો જતીનનો ચહેરો ઉતરી ગયો તેની આંખોમાં આંસુ આવી ગયા અને તે બોલ્યો ભાઈ જો ભાભીને મારા ખાલી બેસી રહેવાથી ખરાબ લાગ્યું હોય તો હવે તો મને નોકરી મળી ગઈ હવે તો ભાભી ખુશ થઈ જશે ને કારણ કે હવે હું પોતાનો ખર્ચો મને નથી ખબર કે તારી ભાભીની ખુશી શેમાં છે પરંતુ મેં પણ વિચારી લીધું છે કે હવે મારે તારા ભવિષ્ય માટે એક કઠોર નિર્ણય લેવો પડશે ભલે માં ઈચ્છતી હતી કે ઘરના ભાગલા ન થાય પરંતુ ખબર નહીં ભવિષ્યમાં જો મને કંઈક થઈ ગયું તો તારી ભાભી શું તમાશો કરશે તેથી હું ઈચ્છું છું કે ઘરના ભાગલા થઈ જાય રૂમની બહાર ઉભેલી શોભા પણ બધું સાંભળી રહી હતી તે દોડતા દોડતા રૂમમાં આવી અને ધીમેથી બોલી ના ભાઈ ભાગલા ન પાડો તમે આપણે બધા સાથે જ હળી મળીને રહીશું ભાભી હવેથી આવું કંઈ નહીં કરે જતીન પણ ભાઈના પગમાં બેસીને બોલ્યો ના ભાઈ ભાગલા ન પાડો ભાભીએ ગુસ્સામાં આ બધું કહી દીધું હશે આપણે પ્રેમથી હળી મળીને રહીશું પરંતુ વીરેન્દ્ર પોતાના નિર્ણયથી ટસ્તીમસ્ત ન થયો કારણ કે તેને ડર લાગી રહ્યો હતો કે ભવિષ્યમાં તેના ભાઈ અને નાની વહુ સાથે કોઈ અન્યાય ન થઈ જાય જ્યારે કામિનીને ખબર પડી કે વિરેન્દ્ર ભાગલા પાડવાની વાત કરી રહ્યા છે તો તે પણ રૂમમાં આવી અને હાથ જોડીને બોલી મને તમે લોકો માફ કરી દો પરંતુ આ ભાગલા ન પાડો પરંતુ વીરેન્દ્રએ કોઈનું ન સાંભળ્યું અને તેણે ઘરનો અડધો હિસ્સો પોતાના ભાઈના નામે કરી દીધો હવે રસોડું પણ અલગ થઈ ગયું હતું પરંતુ બંને ભાઈઓમાં ખૂબ જ પ્રેમ હતો બંને સાથે બેસીને જ ખાવાનું ખાતા હતા અને એકબીજાને ત્યાં બનાવેલું ભોજન શેર પણ કરતા હતા શોભા પણ પોતાની જેઠાણી સાથે સન્માનપૂર્વક વાત કરતી હતી પરંતુ કામીની હવે કોઈની સાથે નજર મિલાવીને વાત નહોતી કરી શકતી તે ખૂબ જ શરમ અનુભવતી હતી સાથે જ તેને અફસોસ પણ થતો હતો કે ઘરનો આટલો સારો હિસ્સો ભાગલામાં હવે તેની પાસેથી છીનવાઈ ગયો છે પરંતુ વીરેન્દ્રએ પત્નીનો ગુસ્સો જોઈને ભાગલા પાડી દેવાનું જ યોગ્ય માન્યું હતું કારણ કે તેને ડર હતો કે ભવિષ્યમાં તે જતીન અને તેની પત્ની સાથે કંઈ ખોટું પણ કરી શકે છે તો મિત્રો તમને શું લાગે છે વિરેન્દ્રએ ભાગલા પાડવાનો નિર્ણય લઈને યોગ્ય કર્યું કે નહીં તમે પોતાના વિચારો કમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો તમને અમારી વાર્તા કેવી લાગે તે કમેન્ટમાં જરૂર જણાવજો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી બધા સ્વસ્થ રહો મસ્ત રહો સુરક્ષિત રહો ધન્યવાદ